નમસ્કાર ભાઈઓ અને ભાઈઓની બહેનો, કેટલાય સમયથી આપણો Vlog શરૂ જ નહોતો કર્યો, કમસે કમ ત્રણ થી ચાર મહિના થઈ જાય છેલ્લો Vlog મૂક્યો એના. તો કીધું આજ પ્રદીપભાઈ ને મહિલો ને મહિલો મહેફિલ જામી ગઈ હતી, બિલેશ્વર વી આવી આવતા વેત જો આ સતુભાઈ ભેગા થઈ જાય કે હાલો એ કે પાવભાજી સખાડી દઉં, તો કીધું હાલો થોડો ઘણી ચાખતા જ આવી.
હા,
આગળ Vlog જોતા રહેજો, હજી મજા તો આવ્યા રાખશે, જે આગળ જવાનું બાકી છે, આવતા હોય થોડું ઘણું નાસ્તો બાસ્તો કરતા જઈએ. શું કે પ્રદીપભાઈ?
બસ શાંતિ, જો ખવડાવી દે એક મફત નો, એટલે પછી આગળ જવી.
પાવભાજી આવી ગઈ છે ગાયજીસ.
જી.
તો ગાયજીસ પાવભાજી આવી ગઈ. આમ જોતા તો મોઢામાં પાણી આવી ગયું છે, કેમ તો કેટલાય સમયથી મેં પાવભાજી ખાધી નથી. હું મીનુ લીંબુ બીંબુ નો ચટકારો મારી દેવી. હા હા હા, વાહ સતુભા વાહ, જામો કરાવી દીધો હો બાકી. જોઈ લેવી, એક બાજુ થઈ ગયો છે વરસાદ શરૂ ને હજી તો આ મંદિર જવાનું બાકી છે, તો પેલા થોડુંક નાસ્તો પાણી કરતા જ આવી, ખાઈ લેવી. પાવ બાવ આવી ગયા છે શેકાય. પ્રદીપભાઈ મોડા ન પડતા હો.
અરે પડવી જ નહીં ને.
હા એમ ખાઈ લેજો બરોબર. હાલો તો થોડું ઘણું પેટ પૂજા કરી લેવી, પછી આગળ આપણે કન્ટિન્યુ રાખીએ. હાલે સતુભાઈ, મોડીફાઈ બોડીફાઈ બાકી અઘરી કરાઈ હો ભાઈ. તો આ સતુભાઈ ની હે બિલેશ્વર માં ખોડિયાલ પાવભાજી, બરોબર.
અરે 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 મારે ઉતારો.
ગમે એ હોય અહીંયા ભૂલ્યા વગર આવી જાય. થોડું હાલવા દેશે કે નહીં હાલવા દે? પૂર આવી ગયું અહીંયા જોરદાર. કેમ થાય ભાઈ? એ કેવું ક્યાંથી નીકળ્યું ભાઈ? આમાં તણાઈ નો જાય થારું ને જાકે એવું તણાઈ જાય હોય એમ. અલા તો અહીંયા પણ અઘરું છે હો, પણ પાણી બાણી લપસી બપસી ગયા હોય તો પડી જાય વારો. બાકી જોઈ લો, એક હારે બે Vlog ચાલુ હોય, એક પ્રદીપભાઈ નો ને એક મારો. હવે ધીમે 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 હાલ્યા જાય બાગર દે બાગર દે. મિત્રો મહાદેવ ની આગળ ખાલી મારે એટલું જ માંગવાનું હોય કે ફટાફટ ચાર પાંચ મિલિયન ફોલોવર ના સબસ્ક્રાઈબર થઈ જાય, પછી મારો ઉપાધિ નહીં, રાતો રાત વધી જવો પડે બરોબર ને.
હા, એક નહીં, રાતો રાત વધી જાય આપણે.
બધા વિડીયોમાં દસ પંદર મિનિટ વ્યૂઝ આવવા જ પડે, એવા કાંઈ ન ઘટે બરોબર.
હા,
એટલે આશીર્વાદ આવી જાય ને એટલે ઘણું.
આપી દે, આપી દે.
જંગલમાં મંગલ કરવા નથી જતા, ખાલી એમનામ જાવી આટો મારવા, કેમ કે જો આયા બધે નથી નથી ભરાઈ ગઈ. પણ વરસાદ બે ત્રણ દિવસથી એવો હતો ને હાથે માઠેમાં તો કે અહીંયા આવવાનું જ નહીં, નકર તો પબ્લિક હમાતું ન હોય. વરસાદ બે ત્રણ દિવસથી ફૂલે ફૂલ છે, તો આજે મેં સાહસ કર્યો. પ્રદીપભાઈ હતા દુકાને, હું દુકાને હતો, બે નવરે નવરી બજાર હતા, તો કીધું હાલો બાગડ બાગડ ક્યાંક હાલ્યા જ આવી. કીધું તો આવો જંગલ બંગલમાં ક્યાંક હાલ્યા જ આવી ને આગળ કઈ મંગલ નથી કોઈ કરતો નહીં, જોતા આવી હું હે હું નથી જંગલમાં. આદિ છે જોરદાર. ઓલા મહિલાને મોકલી દો સિંગ કા એવું બધું લેવા ક્યાંક આગળ નાસ્તો બાસ્તો હજી કશું હજુ કઈ ધરાણા નથી કીધું. એ જોઈજે હો માવડી. આઠ બાગડતે બાગડતે હાલ્યા જાય, આગળ નદી છે ને જોરદાર બધા વ્યૂ અહીંયા આવે એવા છે, તો ના ધીમે ધીમે હાલ્યા જાય આ નેશનલ માં.
હાલો હાલો
શું કે પ્રદીપભાઈ?
હાલો હાલો, હું તો અહીં પહેલી વાર આવ્યો આ બાજુ. સારું, આ લોકેશન તો મેં આજ જોયું.
હા એમ હા કરી નાખ્યું ને ચોવીસ કલાક વાળું.
હા, એકાદો ચેલેન્જ કરવા પડશે અહીંયા.
હા એમ જોઈ લો, બાકી લોકેશન તો અમારા આઈન પાસ છે હો બાકી પ્રદીપભાઈ.
હા, જબરું જબરું.
હા એમ હાલો ઓલી નદી હાલ્યા જાય ધીમે ધીમે કેવી છે હમણાંથી જો કે હું નથી આવ્યો આઈન પા, ઘણો ઘણા દિવસો થઈ પણ ઘણા મહિનો થઈ ગયા આવ્યો એના.
ભાઈ, આ વરસાદ આવી ગયો ને એટલે નદી મસ્ત જતી લાગે.
હા હા અવાજ આવે છે અહીંથી જ તે, પણ હવે ધીમે ધીમે હાલ્યા જાય, જોયું કે એક નદી હાલી જાય છે. પ્રદીપભાઈ ના બધા ફેન ભેગા થઈ જાય. હાલો વારા ફરતી બધા સેલ્ફી લેવા માંડો, એક એક સેલ્ફી ના પચાસ પચાસ રૂપિયા હો. બોલો પચાસ પચાસ રૂપિયા કોને પડાવવાની હવે?
ગોપાલ.
હાલો કરો, શરૂ કરો. હાલો લોકેશન તમે આ આજુબાજુ એરિયામાં ક્યાંય નહીં જો એમ થાય ઓહો ક્યાંક જંગલ બંગલમાં મોટા વિસ્તારમાં આવી ગયા. જોઈ લો ખાલી લોકેશન કાંઈ ન ઘટે. આમ જો ઝરણે ઝરણા હો, બાકી એક નંબર લોકેશન જ થાય. કેટલા બધા ફોટા પાડી નાખું, Vlog બ્લોગ તો ઉતારી નાખવા થાય. તો કેટલા સમય પછી Vlog શરૂ કર્યો પણ સફળ ગયો. આવું લોકેશન મેં હમણાં ક્યાંય જોયું જ નથી. જો અહીંયા જોઈ લોકેશન ખાલી ચેક કરો તમે, એક નંબર લોકેશન છે ને. જટુ ને મેં જો દોડવા અને સિંગ ને એવું બધું લેવા મોકલે, હજી આવ્યો નથી કઈ. ફોન કરો પ્રદીપભાઈ જો બેઠા બેઠા જો એનું શૂટ કરે. હે મિત્રો ખાલી તમે લોકેશન ચેક કરો, કાંઈ નો ઘટે. એક બાજુ જો વાળ ઉઠે, લોકેશન લોકેશન માં ખાલી જોઈ લ્યો, પાણી આવે ખળ ખળાટું હો, બાકી કાંઈ નો ઘટે. જોઈ લો નથી જાય છે ક્યાં ની ક્યાંય જાતી છે, પણ અહીંયા આવે એક નંબર ફોટા બોટા. આ લોકેશન તમારે જોવું હોય તો આવવું પડે રાજકોટ જિલ્લાના બિલેશ્વરમાં. જસદણ આપણે વચ્ચે તાલુકો લાગશે ને બિલેશ્વરમાં વીએ વાળો ફટાફટ, કાંઈ નો ઘટે એવું લોકેશન છે. હવે જો આ બધા અહીંયા ઝરણા ને વસો હોય છે, અમારે હાલ્યું જવાનું હે. હવે થાય હાચું કોક આવે તો માનજો કે હું જાઉં, બાકી માની લેજો કે રામ સીતા રામ. કઈ બાજુ વાળો લે મેલા તો આપડે હાલવાનું ક્યાં? ત્યાંથી તો વધારે પાણી ત્યાં દવા પાયસા પાયસા અધર ચડાઈ દઉં. આમાં થોડોક લઈ આવ્યો નાસ્તો, ત્યાં જઈને ક્યાંક કરીશું ને. જે આગળ જો પબ્લિક એમ તો હે ઘણી. ધીમે ધીમે જો આ ધાર દેખાય
મસ્ત હે, બસ વરસાદ નો આવે સારું, કારણ કે એક વાતાવરણ ચડ્યું હવે.
હા દેખાય એ તો એવું. ભાઈજી સા જો મહિલો લઈ આવ્યો તો અમારે આટલું દોઢ એ તે પાછા સ્પેશિયલ મતલબ બીજું શું લાવ્યો ભાઈ?
આમાં કઈ નાખવા લાયક?
મિત્રો જો પાછા ભેગ ભેગા થઈ ગયા પ્રદીપભાઈ ના. કેટલા કેટલા રૂપિયા હાલો ફટાફટ સેલ્ફી લઈ લે. હાલો હાલો હાલો, મારા પરથી મારો, તારા પરથી મારો. હાલો મિત્રો ધીમે ધીમે પબ્લિક વધવા માંડ્યો, હવે અમે ખસકાવાની તૈયારી કરી લેવી. ધીમે ધીમે ખસકાવી મૂકી. હાલો હાલો પ્રદીપભાઈ, હજી તો આ સાટા જેવું થવા માંડ્યો તો ફટાફટ હાલો ઘર ભેગી ના થઈ જાય. તો ગાઈજીસ વરસાદ આવવા માંડ્યો તો જોરદાર બાગડતે બાગડતે તો અહીંયા કોકનું ક્યાંક નાખેલો હતો મંડપ જેવું, તો ત્યાં ઘડીક ઉભા રહી ગયા તા.
હાલો ગાડી લેતો આવું.
વરસાદ રહી ગયો તો ધીમે ધીમે ખસકાવી. હાલો પ્રદીપભાઈ ખસકાવશો ને હવે?
હાલો કાકડી ખાવા.
હા એમ હાલો કાકડી ખાવા એક જગ્યાએ જવાનું છે આપડા ભાઈ વિમલાના ઘરે. એ કહેતો હતો કે મારે ત્યાં વાડીએ થઈ છે જોરદાર જોરદાર કાકડી, તો કીધું ન્યા એક આટો મારતા ને કાકડી બાકડી નો બોહડીયો વાળતા આવી, તો ડાયરેક્ટ ન્યા જઈને Vlog શરૂ કરીશ. બરોબર પ્રદીપભાઈ?
હાલો બે જ જાવ.
હા એમ બોલ ભાઈ બન કે બોલ દા બોલ દા બોલ દા જો
તમારો વિડીયો
અમારે જ્યાં નેક્સ્ટ ટાઈમ ખસકાવાનું સબસ્ક્રાઇબ બસક્રાઇબ કરતા રહેજો પાછા ખાલી.
હા એમ.
નહીં.